તાવડી સુકા મનીએ તારો બાપુ બોમ ફોડે ને તારી માટી કડી ખોડે ઓ ગેસ ગેસ બોમ બોળવાવાળા કોઈને સાચી કવિતા નથી આવડતી ચાલો બીજી કોને આવડે છે બોલો સાહેબ બોલ સોનો સોનાની સાકળે બાંધ્યો ઈ ગોળો રૂપાના કડલા ચાર વાળો મારો ઈ લોળો આંબાની દાળ જો અને કહેવાય કવિતા હાથમાં છે વીસકી વાળાઓ ચાલો થોડા સવાલ પૂછી લેવો હવે તેના જવાબ આપ્યો ચાલો પેલો સવાલ સૂરજ ક્યાંથી ઉકે છે અને ક્યાં હાથ છે એ બોલું બોલ છગાન બધા કાકાના ઘરેથી પંકજ કાકાના ઘરેથી યાસીશ કાકા વાડીમાંથી જીઓના ને ટાવર પાછળ આંખની જાય છે જી બેસી જવા અને ટોપી સરખી કાઢ સાચો જવાબ કોણ આપશે સર મને આવડે બોલ નટુ ગાંડા પૂર્વ દિશામાં ઊગે છે પશ્ચિમ દિશામાં હાથ મે છે સરસ સાચો જવાબ બેસી જા એ બુરા કેમ વાતો કરે છે સર આ કોની છડી પહેરી આવ્યો છે તારા બાપાની કેમ તારા બાપાની તને તો જ્યાં હોય બધું જમણવાનું હું છે ખાઈ પી જાડો થઈ ગયો છે તે ચાલો પછી નો સવાલ નર્મદા નદી ક્યાંથી નીકળે છે

ફાટાવા દાંત કેમ પીળા દેખાય છે સાહેબ એવું થઈ તો ને સાહેબ આવનો મોઢો થતો હતો અને તમારી બીકે મીઠાના બદલે હળદર ભસી નાખ્યું હું ચમનલાલ માસ્ટર બલબલાને સીધા દોર કરી દઉ કે સીધા આવે અને દાંત કાટતો બંધ થા સાહેબ બહુ લાગી છે એટલે આ એવો સાહેબ સરપ્રાઈઝ વધારે પીવા ગઈ છે એટલે ઠીક છે જતો આવ અલ્યા ક્યાં જાય છે સેનિટેશન માં જા

એ ઓબામાવાળા કેવી આવે ચાલો હવે ગણિતનો લગતો એક પ્રશ્ન પૂછી લઉં તમને 15 મિનિટમાં વીસ ગ્લાસ જ્યુસ તૈયાર કરવો હોય તો શેમાં તૈયાર થશે અરે બોલ કવિ વોશિંગ વોશિંગ મશીન માં કપડા ધોવાય કઈ શરબત તૈયાર થાય બઢિયા

પછીનો સવાલ ચલો એવી કઈ સંસ્થા છે કે જ્યાં બૈરા કામ નથી કરી શકતા બોલનો સાહેબ બોલ ગારો કબાડી ફાયર બ્રિગેડ એટલે કેમ ફાયર બ્રિગેડ સાહેબ બૈરાનું કામ આગ ન ગરો ન એ કે આગ બુજાવાનું હવે આગ લગાવવા વાળી બેસી જા વિકાસ ઓહો દા માની લે કે મે તને 10 લાડવા આપ્યા સાહેબ હું કે માની લે તમે મને એક પણ લાડવા આપ્યા નહીં ના પણ માની લેને તારા બાપાનો શું જાય છે એમાં ઠીક